ગાઈસ, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. બહુ ટાઈમ પછી આપણે વિડીયો ઉતારી, પણ એટલો મોટો વિડીયો આપણે બનાવવાનો નહીં. ખાલી આ જુઓ, વાડીના રીંગણા ઉતારા હા, એટલું જ ઉતારવાનું. હા, કમ્પ્લીટ કરી નાખી રીંગણી, નીચે પડી દઈ, પણ આ ઉપર બાંધીને થઈ જઈ કમ્પ્લીટ અને કરી નાખી વીણવાનું ચાલુ. તો આવી આપણે બે રીંગણી છે, તો એક આ ત્યાં પણ છે. તો પહેલાં અહીંયા વેણ લઈએ, પછી જઈએ એ બાજુ, જોઈએ કેટલા થાય. બહુ દિવસ પછી ઉતારી છે આપણે વાડીના રીંગણા. તો આ બીજી રીંગણી, હા, જોઈ લો, ત્યાં ગુલાબી કલરના હતા અને અહીંયા આવા લીલા કલરના. પેલા કરતાં આ મોટી રીંગણી, હા, અને વિકાસ પણ સારો હો, કેમ કે આપણે આમાં ટાઈમે ટાઈમે દવા આપતા રહીએ. તો જોઈએ કેટલા રીંગણા થાય. હા, વેણેલો હવે તમે કેટલા થાય. હા, આ બાજુ મીઠો લીમડો પણ વાયો ને આ બાજુ જાંબડો. હા, આટલામાં ફરતું વાવ્યું હતું, પણ અમુક અમુક વસ્તુ બરી પણ જઈ. ચલો, વેણીને મળીએ આપણે. આ રીંગણા તો ઉતાર લીધા હા, પણ હવે બીજું કામ આવી ગયું હ. એને હવે થોડું પાણી ને છાંટી દઈએ અને એકમાં હળો હતો, એમાં પાવડર નાખવાનો. તો પાણી તો ભરી લઈએ. વાહ, તો ચલો પાણી થોડું નાખતા એમાં. સંતનું બધું અંદર પડ્યું હોય, પેલા કરી લઈએ સાફ. તો ચલો, બે રીંગણમાં નાખી દઈએ પાણી. ચલો, આપણી શેરી આપણી બહુ છે, બહુ કોના ખાવા બહુ જોવા જો, આમ આમ જોઈ રે. તો ચલો, નાખી દઈએ પાણી. નાખી દીધું. મરચીમાં પણ નાખી દઈએ, કેમ કે આમાં પણ તીખા તીખા મરચાં. હા, ચલો આમાં પણ નાખી દઈએ. તો ચલો ગાઈસ, આજનું કામ તો પૂરું. મળશું આગલા બ્લોગમાં. બાય.